જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શેઠની ચતુરાઈ નામની એક વાર્તા જોઈશું. એક નગર હતું. તે નગરમાં અનેક લોકો રહેતા હતા. આ નગરમાં એક શેઠ પણ રહેતા હતા. તે શેઠ ઘણા જ સુખી અને ધનવાન હતા. આ શેઠ ચતુર પણ ખૂબ જ હતા. તેમની પાસે ખૂબ જ ધન ભેગું થયું હતું. તેમણે બધું જ ધન એક પેટીમાં ભેગું રાખ્યું હતું અને પેટીને ઘરમાં સંતાડી દીધી હતી. હવે આ જ ગામમાં એક ચોર પણ રહેતો હતો. તે રાત પડે એટલે લોકોના ઘરમાં જઈને ચોરી કરતો. એકવાર તેણે જાણવા મળ્યું કે શેઠના ઘરમાં ખૂબ જ ધન છે, એટલે તેણે તે શેઠના ઘરે જઈને ચોરી કરવાનું નક્કી કર્યું. એક અંધારી રાત આવી એટલે ચોરે એ શેઠના ઘરે ચોરી કરવાનું નક્કી કર્યું. તેણે ચહેરા પર કપડાની બુકાની બાંધી અને ચોરી કરવા નીકળી પડ્યો. તે છાનોમાનો બારી તોડીને શેઠના ઘરમાં ઘૂસ્યો. શેઠ તો ઊંઘી ગયા હતા. તેણે ધીમેથી શેઠના ઓશીકા નીચેથી કબાટની ચાવી ખેંચી લીધી. ઘરની બહાર નીકળી ગયો. સવારે શેઠ ઉઠ્યા તો જોયું કે ઘરમાં ચોરી થયેલી છે અને ચોર બધું જ ધન ચોરી ગયા હતા. પણ શેઠ ખૂબ ચતુર હતા. તેમણે ચોરીની વાત કોઈને કરી નહીં. એને જાણે કે કશું જ બન્યું ન હોય એવી રીતે સ્વસ્થ થઈને ફરવા લાગ્યા. શેઠને આમ બિંદાસ રીતે નગરમાં ફરતા જોઈને ચોરને નવાઈ લાગી કે તેમના ઘરમાં ચોરી થઈ છતાં શેઠ કેમ આટલા ખુશ છે? એટલે તે શેઠની પાસે આવ્યો અને અજાણ્યો માણસ બની પૂછવા લાગ્યો, શેઠ, કેમ આજે આટલા ખુશ દેખાવ છો? શેઠે જવાબ આપ્યો, એટલા માટે કે કાલે મારા ઘરે ચોર આવ્યો હતો. પણ બિચારાને કાંઈ મળ્યું નહીં. પણ બિચારો અસલીને બદલે નકલી દાગીના ચોરી ગયો. અસલી દાગીના તો ઘરે જ રહી ગયા. આ સાંભળી પેલો ચોર માણસ સાચું માની ગયો. તેણે નક્કી કર્યું કે હું આજે રાત્રે જઈને અસલી દાગીના ચોરી આવીશ. હવે શેઠને ખબર પડી ગઈ હતી કે આ વાત સાંભળ્યા પછી ચોર આજે ચોરી કરવા પાછો જરૂર આવશે, એટલે તેમણે પહેલેથી પોલીસને બોલાવી ઘરમાં સંતાડી રાખી હતી. રાત પડી એટલે પેલો ચોર ફરી ચોરી કરવા આવ્યો. તેણે જેવું કબાટ ખોલ્યું કે શેઠ અને પોલીસે તેને પકડી પાડ્યો. પોલીસ તેને થાણામાં લઈ ગઈ અને ખૂબ માર માર્યો અને શેઠના ચોરેલા દાગીના પાછા અપાવ્યા. આમ શેઠે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને ચોરને પકડી પાડ્યો અને પોતાના ચોરાયેલા દાગીના પણ પાછા લઈ આવ્યા. તો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.